પાલનપુરમાં એક સેવાભાવી વ્યક્તિ દ્વારા ઘર ઘર ગંગાજળ પહોંચીએ એવી એક સેવાકીય કામગીરી કરી રહ્યા છે.
પાલનપુરમાં એક સેવાભાવી વ્યક્તિ દ્વારા ઘર ઘર ગંગાજલ પહોંચશે તેવી એક સેવાકીય કામગીરી કરી રહ્યા છે. પાલનપુરમાં કમલેશભાઈ શાહ નામના સેવાભાવી વ્યક્તિ, જે કોરોના કાળમાં અનેક લોકો મૃત્યુ પામ્યા હતા, જોકે મૃત્યુ પામ્યા બાદ અસ્થિ વિસર્જન કરવા પણ અનેક લોકોને મળ્યું ન હતું, ત્યારે કમલેશભાઈ શાહે અમદાવાદ, બરોડા, પાલનપુર સહિત અનેક સ્મશાન ગૃહમાંથી મૃતકોની અસ્થિઓ લઈ નામ સાથે હરિદ્વાર લઈ જઈ અસ્થિ વિસર્જનનું પણ એક સેવાકીય કામ કર્યું છે. જોકે અસ્થિ વિસર્જન કરતી વખતે વીડિયો કે ફોટો પાડતી મૃતકના પરિવારના ઘરે મોકલી આપતા હતા. ત્યારબાદ પાલનપુરમાં અનેક લોકોના ઘરમાં ગંગાજળ સુખ દુઃખના કામોમાં અનેકવાર મળતા નથી, ત્યારે પોતાના પુત્રના વિચારોથી કમલેશભાઈ શાહે હરિદ્વારથી ગંગાજળ લાવી પાલનપુરમાં દરેક ઘરમાં પવિત્ર જળ એટલે ગંગાજળ મળી રહે તે માટે આશયથી એક સેવાકીય કામગીરી શરૂ કરી છે. જોકે સૌપ્રથમ પાલનપુર ગુરુનાનક ચોક ઉપર ચારસો લીટર ગંગાજળની બસો એમએલની બોટલ દરેક હિન્દુ લોકોને આપી અને ખુશી અનુભવી હતી. જોકે આજે પાલનપુરમાં આવેલા માનસરોવર તળાવ પાસે આવેલી સ્કૂલમાં દરેક શિક્ષકોને ગંગાજળ આપી ખુશી મેળવી હતી. જોકે કમલેશભાઈ શાહે જણાવ્યું હતું કે અત્યારે તો પાલનપુરમાં ઘર ઘર ગંગાજળ મળી રહે તે રીતે અમે કામ કરી રહ્યા છીએ, પરંતુ આખા બનાસકાંઠામાં ઘર ઘર ગંગાજળ મળી રહે તેવું જણાવ્યું હતું.
ઓકે, આજે કાર્યક્રમ હતા સ્કૂલના અંદર, કેવો રહ્યો, શું હતું?
ખરેખર આ કાર્યક્રમ અમારી સ્કૂલ માટે એકદમ સરાહનીય અને વંદનીય રહ્યો. શ્રી કમલેશભાઈ શાહ અમારા ભૂતપૂર્વ વાલી છે અને એમણે એક જ વખત ઓફર કરી, એ ઓફર અમે સ્વીકાર લીધી કે આ એક ભગીરથ કાર્ય છે. જેમ ભગીરથ રાજાએ ગંગાજળ પૃથ્વી પર લાવ્યા હતા, એમ ગંગાજળને હરિદ્વારથી ઘર ઘર સિલર બેઝ સ્કૂલથી શરૂ થઈને પાલનપુર, બનાસકાંઠા અને એમનો આગળ બહુ મોટું ડ્રીમ છે. એ બદલ એમણે ખૂબ આનંદિત છીએ અને એના તરફ પૂરા સહકારની ખાતરી આપીએ છીએ અને અભિભૂત થયા છીએ. ખરેખર આ કાર્યક્રમ સફળ રહ્યો, સરસ રહ્યો.
શું નામ આપ શું નામ આપનું?
મારું નામ ખોડાભાઈ આઈ પ્રજાપતિ.
ઓકે, આ હર ઘર ગંગાજળનો ઉદ્દેશ શું છે?
અમે એવું વિચાર્યું કે હર ઘર ગંગા જલનો ઉપદેશ એ છે અમારો કે જ્યારે જ્યારે કોઈ પ્રસંગ હોય છે, દુઃખદ કે સુખદ, એ ટાઈમે ઘણી વખત એવું બનતું હતું કે લોકો ગંગાજળ આડોશી પડોશીની જોડે જઈને માંગતા, તે વખતે લગભગ મળતું જ નહીં એમ, કાં તો ખલાસ થઈ ગયું ને કાં તો હતું નહીં. એટલે મારા બાબાના વિચાર આવ્યો કુશને કે કે જીવ દયાથી માંડીને દરેક વસ્તુઓના પ્રોગ્રામો થાય છે, બધી વસ્તુઓ અવેલેબલ થઈ જાય છે, ગંગાજળ નથી મળતું કે તો કે આપણે કે પપ્પા એવું કાર્ય કરીએ કે હરિદ્વારથી ગંગાજળ લાવીએ અને લોકોના ઘર સુધી પહોંચતું કરીએ, પણ નિઃશુલ્ક. અને એવું નહીં કે એક જ વખત, જ્યારે જ્યારે ખલાસ થઈ જાય ત્યારે ફરીથી. તો આ આ જે પ્રોબ્લેમો ઊભા થતા હતા તો કે એનું ધીરે ધીરે સોલ્યુશન આવે. કે મેન ઉપદેશ અમારો એ જ છે. અને ખાસ કે હાલ અમે હાલ તો હજી પાલનપુરથી શરૂઆત કરી છે અમારી ટીમે, પણ ધીરે ધીરે અમે એવું વિચારી રહ્યા છીએ કે બનાસકાંઠા કવર કરીશું. અચ્છા, બીજી ખાસિયત એ છે કે આ ગંગાજળ અમે નદીમાંથી જ ભરીએ છીએ ત્યાંથી હરિદ્વારની.
અને કોઈ જાતનું મિક્સિંગ નથી કરતા. અચ્છા, બીજું એક ખાસ વાત એ પણ છે કે આમાં અમે કોઈ પણ જાતનું કોઈની પણ પાસેથીને દાન લેતા નથી. આ ખાસ વાત છે.
અત્યાર સુધીમાં કેટલા કાર્યક્રમો કર્યા અને કેટલા ગંગાજળને બોટલો આપી છે?
અમારો અમારે સૌપ્રથમ કાર્યક્રમ ગુરુ નાનક ચોક ખાતે થયો હતો. ત્યાં અમે ચારસો લીટર ગંગાજલનું વિતરણ કર્યું હતું. પણ સ્કૂલની શરૂઆત અમે સિલ્વર બેલ્સ ખાતેથી કરી છે. એનું પણ કારણ એ છે કે મારો બાબો અહીંયા પોતે ભણીને ગયેલો છે, તો અહીંથી શરૂઆત કરી છે ને આગામી કાર્યક્રમો અમે આમાં ધીરે ધીરે વધારતા જઈશું. અને બીજી ખાસ વાત એ છે કે જ્યારે જ્યારે ગંગાજળ ખૂટી જાય તો અમારા બધાની પાસે સંપર્ક નંબર છે જ, અમને અમારો અમને કોલ કરજો, અમે આપણા ઘરે આપને ગંગાજળ આપવા આવીશું. ત્યાર પછી હું અમને અમારી ખાસ વિશેષતા એ કે અમારી ટીમની કે બે હજાર તેરથી અમે એવું પણ કાર્ય કરીએ છીએ કે જે કોઈનું મૃત્યુ થાય છે ને જે કોઈ હરિદ્વાર નથી જઈ શકતો અસ્થિઓ લઈને, એ લોકોના અસ્થિઓ વિસર્જન અમે બિલકુલ નિઃશુલ્ક કરી રહ્યા છીએ. શરૂઆત કરી હતી અમે, સૌથી મોટા પાયે કામ સ્ટાર્ટ થયું હતું અમારું કોરોનાથીને, તો અમદાવાદનું વાડજનું સ્મશાન, મકરપુરા વડોદરાનું, સરગમ રાજકોટનું, સિદ્ધપુર અને પાલનપુર હિન્દુ સમાજ દ્વારા સંચાલિત સ્મશાનમાંથી અસંખ્ય અસ્થિઓ લઈને હું પોતે સ્વયં ગયેલો છું અને અસ્થિ વિસર્જન ત્યાં બિલકુલ કોઈ પણ જાતનો ચાર્જ લીધા વિના કરું છું. અને ખાસ વાત એ કે જેના જેના અમે અસ્થિ વિસર્જન કરીએ છીએ એમના ઘરે વિડીયો પણ પહોંચતો કરીએ છીએ કે જેનાથી એમને ખબર પડે કે એમના પૂર્વજના આત્માની શાંતિના માટે આ વિધિ થઈ ગયેલી છે હરિદ્વાર. અસ્તુ, જય ગંગા મૈયા.